નમસ્કાર મિત્રો મિત્રો પૂનમ વાઘેલાએ જોરદાર સોંગ ગાયું છે કે દિવસ ઉગે અને યાદ તારી આવે. મિત્રો, બેવફા સોંગ છે અને હાલમાં ટ્રેન્ડિંગમાં ચાલતું સોંગ છે મિત્રો, અને બેને અલગ અંદાજની અંદર સોંગ ગાયું છે. તો મિત્રો, તમે જરૂરથી પૂરો વિડીયો જોજો અને જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ખાલી તમે બેનનો અવાજ એક વખત સાંભળો, જોરદાર અવાજ છે અને જો તમને અવાજ સારો લાગે તો એક નાનકડી કોમેન્ટ જરૂરથી કરી દેજો.
હૈયા હેત તૂટે ના, જન્મોનો સાથ છૂટે ના.